ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદ શહેરની મધ્યમાં 125 વર્ષ પૌરાણિક મસ્તરામ મંદિરે શ્રાવણ માસના ત્રીજા સોમવારે સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોનો ઘસારો જોવા મળ્યો. હર હર મહાદેવના નાદથી શિવાલય ગુંજી ઉઠ્યું. ભક્તોએ મસ્તેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી. બોટાદ શહેરની મધ્યમાં આવેલ મસ્તરામ મંદિરનો ઇતિહાસ જોઈએ તો આજથી 125 વર્ષ પહેલા આ મંદિરની સ્થાપના કરવામાં આવી છે. મસ્તરામજી બાપુ નામના સંત જે બોટાદમાં રહેતા હતા અને ઓલિયા સંત હતા, જેઓ સાધુ જીવન જીવ્યા હતા. મોટાભાગે એકલા જ રહેતા મસ્તરામ બાપુને ભાવનગરમાં મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ગુરુ સમાન માનતા હતા. એટલા માટે મસ્તરામ બાપુ અવારનવાર ભાવનગર જતા હતા. ત્યારે ભાવનગર સ્ટેટમાં બાજીબા નામના મહિલા જેઓ સ્ટેટમાં રહેતા હતા તે મસ્તરામ બાપુના ભક્ત હતા. તેઓ બાપુની સેવા પૂજા કરતા હતા. તેમજ બોટાદના કાઠિયાવાડ જીનમાં નોકરી કરતા પારસી સમાજના રુસ્તમજી દિનસાજી ગાંધી નામના વ્યક્તિ જે પણ મસ્તરામ બાપુના ભક્ત હતા અને તેઓ બાપુની સેવા પૂજા કરતા હતા. સમય જતાં મસ્તરામ બાપુએ દેહ છોડી દીધો અને સ્વર્ગલોક પામ્યા. ત્યારબાદ બાજીબાએ ભાવનગર મહારાજા પાસેથી જમીન માંગતા ભાવનગર મહારાજે જમીન આપી હતી, એટલે ત્યાં બાજીબા અને પારસી બંને લોકોએ મસ્તરામ બાપુની સમાધિ મંદિરની સ્થાપના કરી હતી અને ત્યારબાદ મસ્તેશ્વર મહાદેવની સ્થાપના કરી મહાદેવનું મંદિર નિર્માણ કર્યું. સાથે સાથે ખોડિયાર મંદિર, ગાયત્રી મંદિર, રામજી મંદિર, મહાકાળી મંદિરની પણ સ્થાપના કરી હતી અને ત્યારબાદ બાજીબાએ સેવા પૂજા કરતા દેશ છોડ્યો હતો અને બાજીબાની સમાધિ મંદિર પણ બનાવવામાં આવ્યું છે અને ત્યારથી જ મસ્તરામ મંદિરના નામથી જાણીતી થયું છે. બોટાદ શહેરમાં લાખો ભક્તોનું આસ્થાનું કેન્દ્ર એટલે મસ્તરામ મંદિર. મસ્તરામ મંદિરમાં મસ્તેશ્વર મહાદેવ આવેલા છે. સાથે સાથે મસ્તરામજી બાપુની સમાધિ, બાજીબાની સમાધિ મંદિર અને અન્ય મંદિરો આવેલા છે. બોટાદના શહેરીજનો સવારમાં નિત્ય મસ્તરામ મંદિરે દર્શન કરવા આવે છે. અહીં મહાદેવની આરતીના દર્શન તેમજ અભિષેક કરી પૂજા અર્ચના કરી પછી પોતાના ધંધા રોજગારની શરૂઆત કરે છે. આ મસ્તરામ મંદિર લાખો લોકોનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ રમણભાઈ દેવજીભાઈ લાખાણી. હું મસ્તરામની અંદર 72ની સાલથી અહીંયા રોજરી કરું છું અને આ મસ્તરામની અંદર અનેક પ્રસંગો ઉજવાતા જાય છે. સાતમ આઠમ છે, ગણપતિનો ઉત્સવ છે, એ જેવો કે પરસોત્તમ મહિનો આવે ત્યારે પરસોત્તમ મહિનાની પૂજા ધામધૂમથી થાય છે અને એક મહિનો અહીંયા અખંડ બહેનો દ્વારા સત્સંગનો કાર્યક્રમ થાય છે અને લોકો ખૂબ બહોળા પ્રમાણમાં લાભ લે છે.
મારું નામ કાજલ પરમાર છે. અમે આ શ્રાવણ મહિનો આપણા સમયમાં ખૂબ પવિત્ર મહિનો ગણાય. અમે દર સોમવારે શ્રાવણ મહિનામાં અહીંયા મંદિરે દર્શન, આમ તો દરરોજ આવીએ છીએ, પણ શ્રાવણ મહિનામાં તો ખાસ સોમવારના દિવસે આવીએ છીએ. ભોળાનાથની જેટલું થાય એટલી પૂજા અર્ચના કરીએ છીએ. અહીંયા અમે મસ્તરામ મંદિરમાં પાર્થિવ શિવલિંગ પણ બનાવીએ છીએ અને એનું પૂજન અર્ચન કરીએ છીએ અને બધા સાથે મળીને ભક્તિ પણ કરીએ છીએ, સત્સંગ પણ કરીએ છીએ.
મારું નામ ચુવાડી અનિશા છે. અમે અહીંયા ઘણા વર્ષોથી દર્શન કરવા આવીએ છીએ. આ મસ્તેશ્વર મહાદેવજીનું મંદિર 100થી 150 વર્ષ જૂનું છે અને અહીંયા મહાદેવજી હરેકની મનોકામના પૂરી કરે છે. અમે આજે 16 સોમવારના વ્રતની પૂજા કરવા આવ્યા છીએ.
મારું નામ પંકજભાઈ ત્રિવેદી છે. હું આ મંદિરમાં પૂજારી તરીકે છું. જે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે.
અહીંયા માણસોની બહુ ગળદી રહે છે. બહુ આગે આગેથી માણસો અહીંયા દર્શન કરવા માટે આવે છે. અમે દર સોમવારે એક અલગ તરહનો શૃંગાર કરીએ છીએ. આજે અમરનાથ કરવાની ગણતરી છે. આ મંદિર 120 વર્ષ જૂનો છે. અહીંયા શ્રાવણ માસ દરમિયાન ઘણા કાર્યક્રમો થાય છે. ઘણી બધી છોકરીઓની પૂજાઓ થાય છે. જન્માષ્ટમી ઉજવાય છે. જન્માષ્ટમીનો વરઘોડો બહાર નીકળવામાં આવે છે. અહીંયા રીઝવવા માટે ઘણા પ્રયત્નો કરે છે. કોઈ બિલી ફૂલથી ભગવાનને કરે છે, કોઈ દૂધ ચડાવે, કોઈ શેરડીનો રસ છે, મધ છે, અહીંયા એ છે. ઓર સવાર મેં 6 વાગે મેં આરતી કરવામાં આવે છે વહેલી સવારમાં. પછી બપોરે 2 12 વાગે મહાપૂજાની આરતી થાય. સાંજે 8 વાગે સંધ્યા આરતી થાય છે.